દિલ્હી વિધાનસભાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીની હાર થઈ. બીજેપીએ 27 વર્ષ બાદ ભગવો લહેરાવ્યો. કોંગ્રેસને વિધાનસભામાં એક પણ સીટ મળી નથી.
को पता है चुनाव में नहीं हरा सकते। मैं नरेंद्र मोदी जी को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर आम आदमी पार्टी। केजरीवाल को चाहे जेल में डाल दो, जेल से भी जीत जाएगी आम आदमी पार्टी की सरकार। मैं नरेंद्र मोदी जी को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर आम आदमी पार्टी।
અરવિંદ કેજરીવાલ સભાઓમાં કહેતા હતા કે મને આ જન્મમાં તો શું, આવતા જન્મમાં બીજેપી કે મોદી કોઈ હરાવી નહીં શકે. તે અરવિંદ કેજરીવાલને દિલ્હીના લોકોએ કરારી હાર આપી આપના શાસનને સખત હાર આપી છે અને દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં ભાજપની પ્રચંડ બહુમતી સાથે જીત જોવા મળી છે. આમ આદમી પાર્ટીની કારમી હાર થઈ છે. આપના અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ તો જંગપુરામાંથી મનીષ સિસોદિયા ચૂંટણીની જંગ હાર્યા છે. કોંગ્રેસ આ વખતે પણ ખાતું ખોલાવી શકી નથી. દિલ્હીમાં 1993 બાદ 27 વર્ષ બાદ પ્રથમ વખત ભાજપ જીતી ગઈ છે. અરવિંદ કેજરીવાલ 2013થી દિલ્હીમાં શાસન કરી રહ્યા હતા. ચૂંટણી પંચના આંકડાઓ અનુસાર નવી દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ પરવેશ વર્મા સામે 4089 મતોથી હાર્યા છે. વિધાનસભાની 70 બેઠકોમાં તમામ પરિણામો આવી ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત થઈ છે. બીજેપી 48 સીટ જીતી અને ભગવો લહેરાયો છે, જ્યારે આમ આદમી પાર્ટી માત્ર 22 સીટો જીતી સમેટાઈ ગઈ છે, જેમાં તેમના અનેક દિગ્ગજો હારી ગયા છે. આમ બીજેપી 27 વર્ષ બાદ સત્તા ઉપર આવી છે. તે પહેલાં બે વખત શીલા દીક્ષિત કોંગ્રેસ તરફથી મુખ્યમંત્રી રહ્યા હતા અને કોંગ્રેસી શાસન દિલ્હી વિધાનસભા પર રહ્યું હતું, જ્યારે બે સમય એટલે કે બે ટર્મ આમ આદમી પાર્ટી કેજરીવાલ સીએમ રહ્યા છે. આમ આદમી પાર્ટીની હારથી સમગ્ર દિલ્હીમાં અને રાજકીય વર્તુળોમાં ઘેરા પ્રત્યાઘાત પડી ગયા છે અને ગઠબંધનથી છૂટી પડેલ આમ આદમી પાર્ટીને હવે ગઠબંધનના સાથીઓ મેણા મારી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.